સીધી ગલ્લો ચમ બંધ કરી દીધો યાર?
આ તો લે આ ઓ કોઈ ગરાક આવતું નતું પછી બંધ કરી.
તે ઘરા હવે ખાઈ ના આવે.
ના ના, પછી કહો જવા દે હવે, મને ખાવા દે તે.
ઓલા જેઠાલાલમાં નહીં આવતા બધા અબ્દુલ ને ત્યાં ખાઈ ખાઈ.
હા, સોડા પીવા આવે ને.
હા.
અને હું કહું,
હા, પણ
હા,
બે દાડા ટાટ બહુ વધી નહીં જઈ.
જબ્બર ટાઢવાથી બે દાડા તો.
અમેરિકામાં બરફ બહુ પડે ને એટલે ટાઢ વધી જઈ.
એટલે અમેરિકા ના આવે. આ બધા ઓલું આપણે બાજુ નહીં ઓલું કઈ શું દેશ છે આફ્રિકા ને, અહીંયા પડ્યો બરફ.
એટલે એ બે બંધ થયો તા ખોડિયાલ માં બરફ રગડ્યો હોય.
એવું
એવું હોય.
હોય,
હા, મને ખબર પડી. હું જતો તો તે આવડો મોટો કાંકરો આવ્યો.
હા હા,
ગોરો હતો બરફનો.
કાંકરો હતો ઠંડો ઠંડો
એટલે ગોરો હતો
ગોરો હશે બરફનો, સાચી વાત.
ગોરો ગોરો હતો, હું ખાઈ જતા હો
હોય.
એવું
તું આખો અંદર કરી જો.
એવડો મોટો.
હોય જ ને.
હવે.
તે આવડો આવ્યો અને વાગ્યું મન તો આ બુડા.
હા,
આ કેવું વાગ્યું ખબર હે?
હા,
તે
તે મેં તો જોયું ને તમારે કઈ નહીં, અને ટાઢું ટાઢું લાગવા માંડ્યું.
એવું
વાગરી જાય તો તરત.
ઓગળી
ઓગળી જ જાય ને તાન તરત જ.
લે બરફ ના હોય
એટલે ઓગળી જાય બરફ.
ઓગળી જાય.
હોવે.
હા,
તે મને તો વાગ્યું તો બધા કેળ આખી વરી ગઈ.
હમ.
હજુ દુખાય. આ તો કીધું નતું, હવે કહી દીધું.
ફોન કરે તો દવાખાને લઈ જાઓ દાદા.
હા
ફોન કરે તો દવાખાને લઈ જાઓ.
છેલ્લે દુખે તમને?
ના, એટલે એવું તો ના દુખાય.
દુખે છે એટલે અહીંયા આવો,
દવા
દવા કરી નાથુજી એમને. ચાલો વાંકા કરો.
માખા કરો યાર. માર અલ્યા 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 ડોહા,
મટી ગયું, મટી ગયું,
બતાવો બતાવો, મટી ગયું?
મટી ગયું.
અલ્યા એ
ફેર પડે ને
ફેર પડે ફેર.
ફેર નહીં, બધું જતું રહ્યું થડાવીને.
ડોક્ટર.
એવું તાન ટાઢવાય.
તેમ આટલું વહેલા
હા,
હવ વહેલા જ નતા.
કાઢવાય એ બુઢા જર્સી લાવી દો ને યાર.
હોવે હાર જર્સી નહીં લાવી.
આટલું આટલું કમાવા ગલ્લો ચેવડો મોટો બનાવ્યો.
આ લુકડા જોજે શું પ્યારે તૂટેલા.
ગલ્લો પૈસા ત્યાં નહીં, તૂટેલા પહેરીએ જો.
એટલે આ કંજુસિયા હે ડોહા, સુધરી જાઓ, કંજુસિયા ના રહો.
હમ.
આટલું આટલું ગલ્લા મીન આવે તો
ઓ અરે
એટલે પેલા લારી લઈને નતા ઉભા રહેતા બાખા. એ વિમલ લઈ લો, રજનીગંધા લઈ લો, આરએમડી લઈ લો, મસાલા લઈ લો, એસ કે સબીર, એટલે એસ કે સબીર, એસ કે મસાલા.
હવે હમ. હા રેડો તા, હું જઉં છું.
આ તો જાઓ,
જો
હા રેડો.
ઠંડી વધી જઈ,
જબ્બર ઠંડી ભાઈ, પડકો બડકો કરી આડો
તાપ કરીએ લે, પડકો ના કહેવાય.
હાઈ જી હોય
લાકડા ગોતો પડશે ને કે લેતા હો તમે ઘરે લાવ ને યાર.
ગોતે જ્યાં કે ના ઉછલ્યો લઉં તાપ બચન કર.
પેલો કોર નહીં નાશ્યો તુવેરાનો
હા, ગોત્યા રોડ ઉપર
ગોત ત્યાં રોડ પર તો કાગળ અમલ છે ને એ વેન લઈએ બરોબર.
વિચારી ને તો બધી જી હોય હરગે જ મારી.
આ જડી જો પ્યાલું પોઠું શેક નહીં છે હે.
હમ છે છે
આ તો કોઈક પૈસા વાળો જો ટિફિન હે.
લઈ જા ઘરે.
આ તો અત્યાર સુધી ચબલામાં ભરીને લઈ જતા હતા, આ હવે ટિફિન વાપરવા માંડ્યા. આ હરખ છે લે ને
લાકડા બાકડા ગોતી તમે લાવો લાકડા.
લાકડા ત્યાં ક્યાંય મળે. એટલે ઈટ લઈ લેવું, હરગાવશું અહીંયા
એવું ના લે ડોહા મેલો.
ચૂલો કરીએ યાર. રજવાડી બનાવી રજવાડી.
એ પેલું લાકડું પડ્યું રે.
લે, શું આવ્યું પગમાં?
એ હા,
હાથ ના બોલે, કંઈક આવ્યું પગમાં.
આ ઢેખારો જે મને ખબર પડી ગઈ.
જબરું બાજુ મારા હારું, જબરું બાજુ, હાથ ફ્રેક્ચર થઈ ગયો.
તો તનાવ લાકડું જાય ને મળી રોડ પર.
એ આપડ્યું આપડ્યું, એ ચેક નો પોરબર પડી ગયો લાગે.
આ રહ્યું ને, આ તો કાટ ખાઈ ગયું.
એ મળ્યા લાકડા. જો,
એટલે આ સમજી ગયો હું, આ ચેકનો ભોર ટરી ગયો હોય.
હા, લાકડા હેડો થોડા થોડા.
આપણે જ કામ આ રે ને હાથી થઈ ગયા.
આ રહ્યા ને હાથું હારું.
હું તો નકર લેંડો લેંડો હોય. ઓલી કાકી નથી બોલતી કે બધું પાણી ભરી જાય વરસાદનું, કે લેંડો લેંડો તરે.
આટલા જ બહુ થઈ ગયા આપણે નહીં.
આ રે હાથી હે.
એક બે કાગરિયા નહીં લો થોડા.
આયરું ચાલશે. ક્યાં જ્યાં?
અરે અરે, જઈએ.
હા, આ મેકો તાણ
પાટલી લાવો, પાટલી પેલા
પાટલી પહેલા આયા જો ને ગલ્લા વાળા કાગરે નાશે થારું.
લાવો. હાથ પાગો
નાનું નાનું પકડ્યું,
હવે ભઠ્ઠો પાડીને ઘડીક બેહીએ.
સીધા હાથ મેલો. એ નાના નાના ચારે હરક છે કે નહીં હરગે?
આ પૈસા આખી રાત રહેવું. અરે અરે, હું બીજા લાકડા લેતો, તમે હરગાવો.
લે એ આ ચિયા કે તાપ કરેલો ને મારા ઓલવેલો નહીં જોજે અંદર અહીંયા ગાળા ને હરે. એટલે બધ એ બાકસ છે, માર નાખો, ઉપર નાખો, ઉપર નાખો, ઉપર.
લાયો ડમરું નહીં લાયો.
લે આ તો વજ લાયા તમે માર નાખો. હા હા,
આ તો બંદૂકની ગોળી ક્યાં શું તટંગ કરે બેન ડોહા.
લે હા, તો તું તતન નહીં કરતો.
બંદૂક જો લાય ને
હા, જા દે તાપ કર ભાઈ, આપણે બેહીએ. બાકસ
બાકસ ક્યાં છે?
આ અંગારા છે ને. લે યાર, તમે બીડી પીવો તો લાખો નો હશે.
આ
તમે જોત કઈ ગુજરાત ચેક કરો.
આ કોકે હરગાયેલું. એટલે અરે બાકસ
તમે યાર તૂટેલા પ્યારણ પ્યારો હો, તૂટેલા પ્યારણ ના પહેરતા હોય તો નવ લઈ આલું.
પડી જઈ ખીચ્ચા ખીચ્ચા મેં પડી ગઈ. તો લાકડા મેલો, તમે લાકડા મેલો.
લાકડા તો આટલા બધા જ પડ્યા યાર. હું લે નવ લઈ આલું તમને ડોહા પ્યારણ?
ઓય
લાવો પૈસા.
તો હું જ નથી લઈ આવજે.
આ તો તમે કંજુસે લાવતા નહીં, તમે ઓલા ગલ્લા વાળા જેવું કરો. દેખો એ આ તો હારે લ્યા
મંદી હાલે. હા હા,
શેક નહીં. ટા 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 આપણે
અરે મેલ નથી એ. અરે એ સુગંધ આવી,
લે આ ગુલાબ જળ વાળું હોય. ગુલાબ જળ એટલે ખાવું પડે,
ડબ્બા સુગંધ આવી.
ગુલાબ જળ એટલે ખાવું પડે.
આઈ
હું મરતો આ તો તાપ થઈ જાવ, તું મરી જા, મારે તારી જરૂર નહીં.
એ તમારો ચેવો આવે ડોહા, તમારો જબરો આવે.
એ તાપ થયેલા તાપો નહીં, બધું જતું રહે.
હરગાવો હરગાવો.
આ બાકસ જો પાહી નાખે દીપે કે બાકસ નહીં રહે. લ્યો લેંડો હા
શું ગયો?
હાય, આવો પુરુભા આવો. શું ઘણા દાડા પર દેખાણા?
એવું બહાર ગયો તો લે
લ્યા રે તું યાર આ શું કરવા આવ્યો તું?
તાપવા આવ્યો.
એટલે અમે તાવલો તાપ કર્યો લ્યા, જતું રે ના આહીન યાર.
કઈક તાપવા દે. એટલે કઈક તાપવા દે.
તારે ચોરીશ ફોડા ના જા.
લે નાખી હમણાં.
તાર તાપવું છે ને
અમારું હોય
ઓય સાચું હોય લેતા હું પણ તમે બે હું અહીં બેઠો.
લાકડા લેતા જા. આ અમે ચાહી લાકડા મેણે રોડ લે, એટલે અમે લે યાર તાર રોલે કર્યો જતું રે નહીં યાર.
એટલે વાહબુરી લેવા ગયા તા.
એટલે હું તો મહેમાન ના કહેવાય.
તું જા લાકડા લઈને આવે ને કે આવતું નહીં જાય
એટલે લેતા હો તમે બે લે લેતા હો બે લેતા હો લે.
નહીં.
જા લેતા લેતા
બા બા એ બા બા રોહલ્યા
હા લેતો વાળો
રોહલ્યા તો
એટલે વાહબુરી કાપવા ગયા બપોરે.
તા ચકવા બોલી જાય એને ત્યાં ખબર નહીં.
એ તો કેવું પડે થોડું ઘણું તો.
લાકડા વેણતું વેણતું તું પછી મારો ઓલા તાપવા દે હે નહીં. આ નાકા જડે તો હો. હા આખી રાત તાપ લાકડા જડી તો ગયા હે. હવે એ આમ કોકનો ભારો પડે લાગે. એ ડબ્બા મેં આવી ગયો જો ભારાનો. હા લઈને નાખવા દે ને કયો કાઈ ના જાય, લઈને નાખી જવા દે. બેટા કે કે એ લાકડા લાય પુરાજી લાય લાકડા.
એટલે લાકડા લાવવાનું થયું એટલે ઓલા ના આયા સમજ્યો, એટલે એમના કામ હે.
ઓ જતા રે લાગે ખરે. એટલે આ લાયા જ ખરી મહાદેવ.
લાયો લાકડા લ્યો.
એ તમે જ્યાં લાયા?
જો લાયો, આમથી લઈને આવ્યો હું.
ચાલ લાયા,
આ તો ચિયાક ના બઠાઈ લાવ્યો હું.
એટલે તારી
જબરા લાયા. માં
જબ્બર લાકડા નહીં. હા
કોના લાયા પેલા એમ કહેજો તમે.
માતા બાતા ના મેલે હો.
જબ્બર લાકડા નહીં.
આ તમે તા ઓલા નેરિયા મી લાયા ને,
ચકણ કયો નેર્યું અમે કયું નેર્યું?
નેરિયા મી લાયા ને ઓલા ઓલું ઓલું આપણે આમ આગળ જઈએ એટલે આવે જ ને.
ના ના
લે તારી બા જ્ઞાદુજી નો પારો હોય આર્યો.
હે
લે હવે આટલા લાકડા મીરા ભાઈ બબાલ કરશે.
ના હોય તો તમે કહેવાય નહીં તો તમને નથી કીધું મેં કહું તમે લેવા જાઓ.
ઈ ના હોય. પૂછ્યું પૂછ્યું લે પણ અમે ક્યાં લાવીએ વળી આ બે તું હવે. હા હવે કહેતો નહીં બરોબર.
હા
તાપ હવે બીજું શું કહું તાને ખબર ના પડે જુઓ ગમે એમ કરીને.
તો તમને નતું કીધું કહું તમે લેવા જાઓ.
એટલે અમે તાર તાપ કરવા મળે તું તાપ ના બુડ્ડા જ.
લેવા
સ્વાહ સ્વાહ
જબ્બર લાકડા લાવ્યો
ઓ
હા જબર લાયા.
આ કોણ આવી લ્યા?
લાવ્યું
લ્યા મેકોજીની એન્ટ્રી થાય ને તમે ફરફર આમ. અરે મેકોજીની એન્ટ્રી થાય આખા બાવન ગામ ફરફર, તમે તમે એમ પૂછો કે કોણ આવ્યું?
કોણ તો
પર તું હી અલ્યા ઓલો પૂછે હે અલ્યા રેતી આઈ.
મારા જીવ.
આ શું કરવા આવ્યો તું?
એ આ બંકર નહીં જોયું તમે? એમનું દેવા મંડ્યા.
લે શ્યાતુજી હા ખાવ.
હા,
ઓય, શું કરવા આવ્યો?
આ સિંહ હોય ને ગાંઠતો નથી.
શ્યાત્યો ભાઈબંધ હે અમારો.
અને આ ક્યાં બેહો તમે?
હા,
એટલે તમ તમે બાની જગ્યા
ઓય
એટલે બાની જગ્યા નહીં, પા તાપ કર્યો ને અમારા બાનો હોય.
ઉપડે.
તારા બાને છે ને, તારા બા કરીને ગયો તો માણા ઊભો થઈ
મારો બા તો નથી કર્યો, પણ અમે કર્યો હોય.
તો પછી કોને
આ ત્રણ બંકા બેઠા નહીં.
ઓય
હા
ત્રણ બંકા ત્રણ બંકે એક એક તોલ ખાઈને તો હમણાં
અને અને નીકળી જા
એ જતો
ચાલે નહીં રે.
તું, તારે
રે.
જતો રે
તાપ કરવો હોય ને તો લાકડા લઈને આય, બરોબર? આમાં કોઈની શરમ ભરતા નહીં. આ લાકડા લઈને આવ્યો જો,
રતુજી તા રતુજી હા ખાવ,
ઓય, આ હું લઈને આવ્યો લાકડા.
આ જો
હા ખાવ પુરાજી. અને પેલો હતો અડધી રાતે તો મને તમને
જા લાકડા લેતે.
ઈ તમારા આ જ્યાગ નહીં, આ લઈને આવ્યો જો.
આ લઈને આવ્યો જો હું.
જતો રે.
અમે ચાર લાકડાનો તાપ કર્યો આવો હોય
સાચું કહું પુરાજી,
ઉવે જો વાળો
ઓય, હું લઈને આવ્યો.
ઘડીક તાપ દે.
ના જાઉં
ના તો પછી તમે ઘડીક તાપીને તો ઘરે જતા રહો.
હા તો ઘડીક તાપીને ઘરે જાઉં ને કહું હુઈ જાઉં.
તો ના
બે પોઠાયો જતા રહો.
હા ત્યાં ત્યાં
હા હો, નીકળો નીકળો નીકળો.
બે ભાઈબંધી બગાડી તું તો
લાકડા લેતા આવતો, તાપવાનું હોય ને તો લાકડા લેતા હટજો.
લેવા જ પડશે ને. હવે શું કરું
ઈસા હેડ
નીકળ લે જાન બુડા યાર, ક્યાં લાંબુ લાંબુ કરી
પડે. અરે શ્યાં ત્યાં સમજે ત્યાં ત્યાં હા ખા જેવો આમાં
બે લાવો ને
લા તું એ રે ને.
હમણાં કહું.
ત્યાં તક હમણાં છૂટું ચુવાડી રોડ
લે જા હેડ જા હેડ.
આ હરગેલું લ્યો, હરગેલું લ્યો. લે
એ બરસી લે,
તો આ પછી હું લેવા જાઉં તો આવી ખોટી એવું મસ્કરી નહીં કરવાની.
લ્યા તમને શરમ આવે કે નહીં યાર? તમારે તાપ કરવાનું તો લાકડા લઈને આવો ને યાર.
ચા ચોડવાના આવે એને
જો લાકડા
તું એ યાર
લેતા હા માર
લેજે, ફટોફટ આવજે.
હાર લે ભૂરિયા
ચાઈ ના આવે નહીં આવે ના
આવા ના તોડે આવા ખપ ખપ ખપ.
માં હા હા આવી જાય. એની એ મફત તાપવું હોય. સારું હતા તાપો.
ચીચણ આપણે તાબો.
મૂકી દીધા સારું, પણ લાકડું જળ્યું લાકડું આ કઈ બાય ના થાય પોતું તો પછી મેરા એમ નહીં. લાકડા પણ શું કર્યું? બાપ બાપ હોય ને નખા હાલ તોડાવશે લાકડા છે મારે. સારું છે કોને ખબર નહીં પડતી. બાજુ તો ગેડોજી નો વાળો હોય, મઈ ગયો ગેડોજી હે નહીં થાય બાઈક લઈને પડે શું વાંધો.
ના જવા દે. લે આ કોક લાકડા લે લે બિલકુલ નહીં જવા દે. એ એ
શું દાના બા?
આ લાકડા ચમ લઈ?
અરે રસ્તામાં પડે સાઈડમાં મૂકતો તો, આ બાજુ સાઈડમાં મૂકતો હતો.
ના તું લઈ જ છી, ચોરી કરીને જઈ.
એટલે હું મેકોજી ચોઈટો લાગુ તમને?
તમે મેકુજી ચોરંટા જ છો ને તાન.
કઈ ચોરંટા નહીં.
તમને ખબર છે અમારા ગામમાં સાપ ચેવી છે?
ના, તમે ચોરી જ કરી જાઓ.
અરે લેન બાપા, સાઈડમાં મૂકતો હતો.
તો તારે ઈકણ ડૂહું કરવા જોઈએ. આ નહીં, આમ દાનાજીનું ઘર દેખાતું નહીં તમને?
અરે બાપા, અરે વાત તો સાચી, તમારું ઘર બંધ હતું અને રસ્તામાં ખરી ખોટા બાઈક વાળા નડે એમ કરતા સાઈડમાં.
રસ્તા મારી ડોસી મેલ જ નહીં.
એટલે તમે ડોશી જેવી, તમને ખબર ના કહી દઉં.
રસ્તામાં કોઈ લાકડા મારા અડે જ નહીં. એને
તમે બધા ડોશીના બાર છો ને એટલે તમે બે આવો નહીં.
ડોશીના બારો તો તમે હો, અમે નહીં.
અમે નહીં, તમે જ છો ભાઈ, અમને શું ખબર. જાઓ દો, મય જાઓ દો.
તું અહીં લાકડા ચમ લીધા એમ કહેજે મને.
એટલે લાકડા નહીં લીધા બાપા, આ સાઈડમાં મૂકતો હતો.
ના, તું લાકડા જ અહીં લીધા.
આ આમ ઉપાડ્યો, આમ ઉપાડ્યો, આમ ફરવા દો, એમાં તમે આમ નાખાયો, તમે વારી ટોકો પાડ્યો.
હે દાનાજી, આમ જુઠ્ઠું બોલી છે તું?
તું મોટો હોય અને હા માર બરાબર દાના, જ્યાં જ્યાં સુધી માન આપું ને ત્યાં સુધી માન આપવાનું.
એટલે ફેટ કોની ચાલી? ફેટ કોની ચાલી તું?
એટલે તું ગમે એવી ટોપ હોય, હા માર, મને મઈ જવા દે બહાર.
એ નાખી નેકર નેટ નેકર.
આજ પછી હામું મારતું નથી એવું વસૂલ ત્યાં રાખજે.
આજ પછી તું આ રસ્તે ની ને કરવાનું.
એટલે તમ તારા બાનો રસ્તો હોય
મા બાનો નહીં, દાનાજીનો રસ્તો હોય.
લે,
ગામમાં પૂછી લેજે, દાના ભા કરા કરીને કોણ નેકરી કે.
બારો જ નેકરી કે કોણ નેકરે કે
બારોટ તો તું હોય એટલે જ નેકરી બારોટ.
બારો
નેકરે લાકડા વાકડા તું નહીં હવે.
દાન્યો બે ચોળી ગયો, પણ હાટે બે તો દઈ દીધી, પણ લાકડા પડ્યું. હાલ જોઈ લે, કોઈ હેત નહીં ને હમણાં દાણા ભાજીઓ બે ઠપકારી દે. ભાઈ ચંપલ
લે, આ વળી શું? એક કૂતરું તો લઈ ગયું લાગે ચંપલ. જબરી કરી, ગજબ થઈ ગયો આ તો. હારું ચંપલ કોણ લઈ ગયું છે? હારું જબરી કરી, ગજબ થઈ ગયો આ એ.
હરક તું ચમ નહીં લે?
લાકડા પતી ગયા.
એટલે લાકડો લાવો તો હરગે, એમ એમ થોડી ના હરગે.
તો તમને હું કામ એકલ્યા હતા?
ચલો એટલે ના મળે લાકડામાં શું કર?
લઈને આયા તમે એમને એમ તો હેડે આયા.
તો એમને એમ ચમ યાદે આયા?
એટલે આ આવ્યું ને,
અરે આવ છે ચપ્પલ લાયા.
લે
કનું લઈને આયા હાવ?
તમને હું કહું લે,
એ જમ્પર,
જો આ એક ચંપલ લઈને આવ્યો તો કે વાળી ચંપલ એકલું જ લઈને આવ્યા, લાકડા ના મળે તો ચંપલ તો બૂચ તો માર્યું.
આમ દેખાડજો.
એટલે ગમે હરગાવથી કામ લાકડું.
એ ચંપલમાં બાસ મારશે પછી.
લે ગમે એનું નહીં તમને દેખાડ, મારા કરીને તો નહીં લેતા ને.
એટલે બાસ મારશે.
એ બાસ મારશે લે.
આને આપણે એ નાખવાની છેલ્લે હરગાઈ દઈએ.
હમણાં આઈ બાસ મારશે. લાકડા મેલો બે છે.
એટલે એક તો બૂચ મારી લઈને આવ્યો.
લે ઓય, લાકડા મેલું.
બૂચ મારે.
ના ના, બૂચ કોઈને નહીં માર્યું, ઉકેડામાં પડ લઈને આવતો રહ્યો.
બૂચ કાનું માર્યું? આ શું બોલે?
ઓ બતાય એવું તો મને સંભળાણો.
બૂચ મારીને લાયો. કનું લઈને આયા તમે? સાચું બોલજો.
એટલે તમારા ડોહા થઈ જાય એટલે કાન જતા રહે હવે તો.
એવું એ કે હારે આપણે બેન જ લે.
હોય
વાત સાચી.
બે ની ઉંમર તો હરખી ના, હું નહીં બેઠો કલાક.
એ વાત સાચી. તમારે સંભળાણું? તમને હું સંભળાણું? ઉકેડા એમ લાવ્યો સંભળાણું, બૂચ માર્યો.
એટલે એમને તો સંભળાતું જ નહીં, એની વાત કરો ને હરખી.
ક્યાં બે હા મેલો ચંપલ.
પૂરો પણ નામ ખોટું પડે, બેરો રાખવાનો હતો.
અરે કાંટા હે નકરું મેલો.
એટલે ના ના, ચાલો બતા પોતા.
અરે બરી ના જાય લે.
જબ્બર તાપ થાય.
હેડો.
તાપ તાપ જબ્બર થાય ને.
હા
અલ્યા તાપ જબરો થાય, બે વાગે
એ એ એ
આવો આવો શંભુજી, બેહો બેહો.
લ્યા કોણી લ્યા તું
ઓય ઓય ચોરણ ચોરણ શાંતુજી વડે છે ગામના
વડીલ કહેવાય.
તો.
સભ્ય મોટા મોટા.
એટલે તમને તો લાકડા લેવા મેકલે.
આ ગામના
તે પણ લગામે લાકડા લેવા બોલાય, પણ આજે એવો ટોંકા દઈને ના બોલાય.
આ ગામનો વડીલ.
તમારા બાય સંસ્કાર જ નહીં આપ્યા.
એટલે આ ગામનો વડીલ ના શું કીધું તમે? વડીલના સભ્ય મોટું બરાબર ના મેલો ને તાણા તમે લાયા તાપ કરવા મેલો.
તું જા નહીં યાર.
આ ચંપલ, અલ્યા ચંપલ તો મારું. અલ્યા કોણ લાય?
હવે ચાહે ને તમારું આજે ઉકેડા
કોણ લાયેલું?
આ લઈને આયા, ઉકેડા મેં
મેં લાયા તમારું ચાહે ને
આમ લઈને આયા.
લઈને આયા,
હોય.
અરે તમારો આવે આ બાજુ.
ઉકેડા મેં લઈને આયા.
ના, ત્યાં પડે તો લઈને આવતા રહ્યા.
ચાઈન.
તઈ નહીં પોડો ઉકેડામાં પડી તું.
ના ના, મેં અસલ કમ્પ્લીટ કાલે
સાચું બોલજો તમે. હમણાં મને એવું લાગ્યું બુચ
સાચું બોલજો,
ચોરી ના હતા રહ્યા તમે.
માર્યું બોલ્યા તા.
સાચું બોલો.
આ તારી આ ઘડી ખા મારીને બે તો સારી વાત ના, હમણાં ચંપલ ખવડાવે નહીં હું તો કહું. તઈ ચંપલ બૂચ મારી લઈને આય.
તમારું જ છે
મારું જ છે ચંપલ, જુઓ
ના ના, નંબર અલગ હશે.
નમા અલે ફુડો તમારે આવે ખબર બે ત્રણ જણા ને.
કમ્પ્લીટ જ છે,
એટલે હોવે
એટલે હોય કમ્પ્લીટ નંબર
એ આ તો
કમ્પ્લીટ જ છે,
હે.
નવા નવા લાયેલે તમે.
કમ્પ્લીટ જ છે.
નવા જ છે હજુ.
મેં એક જ કંપની ના હજુ.
સાચું કહી દો, પછી બજારે દોડાવશે ને ક્યાં આવી જાય.
શંભુજી હવે એક વાત કહું તમને, ખોટું ના મને તો હે ને ઓલા દાણા ભાઈ હે ને ઓલું કરે હતું ને તે ચંપલ મેં બૂચ મારી તું.
બોલો. હમ
ઓહો
એટલે એ અમાર વાંક નહીં, એ આપણે અમાર વાંક નહીં, અમાર એટલે અમાર વાંક નહીં,
હોય
એટલે યાર અમારો વાંક નહીં.
અમારો વાંક નહીં.
ના ના, ચંપલ તમે જ લાયા હો.
હવે આમને કીધું તું કે
ના ના
હે અમે લાકડા લાવવાનું કીધા તા યાર.
કોકનું ચંપલ બંપલ લેતા આવો.
હમ
ના ના ચંપલ બંપલ જે હોય લેતા આવજો એમ કીધું તું આમ.
હા હા એ
ના લાકડા લેવા મેકલ્યા હતા.
એ અરે તો કેટલો હોય?
પણ આપણે રહ્યા ને તો હલવા એમ કરતા હેડ હવે સટકવાનું કર.
અરે અરે હું આવું આવું, મારો ફોન આવ્યો.
હા હા એટલે આપણે
હા માર મેં તને શું કીધું તું કે હું તને ફસાયો ફસાયો ને આમાં ક્યાં જાય.
હા ઈ આને ફસાયો.
આ આમને કીધું તા તેણે ને
એ તો મને ખબર પડી.
અરે હું આવું.
અમે આ બેઠા હતા બરોબર, અને ચંપલ લાયા.
પડી જ દે.
જો અમે બે પેલા લાકડા લાયા, પછી આ લાકડા લાયા. આમને અમે લાકડા લાયા કીધું તારે ચંપલ લઈને આવ્યા, પાછા બોલ્યા કે બૂચ માર. પછી બૂચ મારી તો કે ના, કે ઉકેડા મેં લઈને આવ્યો. હવે અમે શું કે અમારો વાંક આમાં.
ઓ તારી આમને જબર કરી સટકવાનું કરવું પડશે.
એટલે આ તોડે.
ન્યા હે.
Yeah.